મારું નામ વૈશાલી રાજેશ પ્રજાપતિ છે. હું વલસાડની રહેવાસી છું અને અમારી હું એક સંસ્થા ઉત્કર્ષ મહિલા એસોસિએશનની સ્થાપક છું, જે મહિલાઓ માટે Women empowerment પર કામ કરે છે. આ સંસ્થા બે હજાર છથી રજીસ્ટર્ડ થયેલી છે.
અચ્છા, તો શું શું બનાવે છે એવું?
અમારી આ સંસ્થા બે હજાર છમાં જ્યારે રજીસ્ટર્ડ કરવામાં આવી હતી ત્યારે ત્યાર પછી અમે મહિલાઓને એસએચજી ફોર્મેશન, જેને સખી મંડળ આપણા Gujarat માં કહીએ છીએ, સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ બનાવવામાં આવ્યા અને એ સેલ્ફ હેલ્પ ગ્રુપને અમે સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગો આપી, જેથી એ લોકો પોતાના પર પગભર થઈ શકે.
હમ
તો એમાં અમારું ઉત્કર્ષ ઉમા જે કામ કરે છે એની અંદર બહુ બધી કેટેગરીઝ છે, જેમ કે આર્ટિફિશિયલ જ્વેલરી અહીંયા ડિસ્પ્લે થયેલી તમે જોઈ શકો છો.
હમ
સાથે સાથે કોટન બેગ્સ છે. કોટન બેગ્સની અંદર બે ભાગમાં અમે ડિવાઈડ કરેલું છે. એક તો પેચ વર્ક સાથે વર્ક કરવાનું અને સાથે પેઇન્ટિંગ પણ આપીએ છીએ.
હમ
જુદી જુદી પ્રકારના પેઇન્ટિંગ, જેમ કે આપણે અહીંયા Gujarat માં વારલી પેઇન્ટિંગનો ક્રેઝ છે, તો વારલી પેઇન્ટિંગ છે કે કોઈ એ છે, એનું કામ કરે છે.
હમ
સાથે અમારું હેન્ડીક્રાફ્ટનું કામ ચાલે છે.
હમ
આ હેન્ડીક્રાફ્ટની અંદર તોરણો છે, ડોર હેંગિંગ છે, બધી દરેક પ્રકારની વસ્તુઓ બનતી હોય છે. આ સિવાય અમારે ત્યાં બ્યુટી પાર્લરનું પ્રોડક્ટ્સ અને રાખી મેકિંગ પણ ચાલતું હોય છે અને સાથે સાથે ઓક્સિડાઇઝ જ્વેલરી, જેમ કે સિઝનલ જે ચાલે છે તે પણ ચાલતી હોય છે.
તો કેટલીક મહિલાઓ જોડાયેલી છે અત્યારે? કેટલી બહેન?
અમારી સાથે અત્યારે બારસો ને પચાસ મહિલાઓ જોડાયેલી છે.
તો આ કરવાનું તમને આઈડિયા ક્યાંથી મળ્યો કે ભાઈ, મારે આવું કરવું જોઈએ, આવું જેથી મહિલાઓને એવું છે કે મહિલાઓ આત્મનિર્ભર થઈ શકાય?
હા, નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં હું જ્યારે પહેલી વાર આ એક જાતની ટ્રેનિંગ ખાલી પર્સનલી, વિધાઉટ એની કોઈના પ્રાઇવેટ ક્લાસ કહેવાય, એ હું ચલાવતી હતી.
હમ
ત્યાર પછી હું વલસાડની અંદર જ્યારે જોયું તો અમને એક ડીઆઈસીમાંથી એક નાનો મેળો કે કારીગરો માટે મેળો આવ્યો.
હમ
એ મેળો અમે પહેલી વાર એટેન્ડ કર્યો ઓગણીસો નવ્વાણુંમાં. એ મેળાની અંદર જ્યારે અમે જો તે પહેલી વાર અમે રૂરલ અને અર્બન વિશેનો ડિફરન્સ ખબર પડી. તો જ્યારે અમને ખ્યાલ આવ્યો કે રૂરલની અંદર ઘણી બધી બહેનોને જરૂરત છે, તો સરકાર દ્વારા અમને સામેથી કહેવામાં આવ્યું કે જે ટ્રેનિંગ તમે પ્રાઇવેટ ચલાવો છો, શું એ સરકાર દ્વારા ચલાવી શકશો? ત્યારે અમે લોકોએ સ્ટડી કર્યું અને સમજ્યા અને અમને એમ થયું કે આમાં કેટલી બધી મહિલાઓ છે જેને એમ્પાવર કરવું જોઈએ.
હમ
તો અમે ત્યાર પછી સરકારની જ મદદથી અમારી આ સંસ્થાનું સ્થાપન કર્યું અને આને ડેવલપ કરીને બહેનોને અત્યાર સુધીમાં અમે સાડા સાત હજાર બહેનોને તાલીમ આપી ચૂક્યા છે, જેમાંથી બારસો પચાસ વેલ સસ્ટેન થઈને અમારી સાથે કોઓપરેટિવ બનાવીને જોડાયેલા છે.
અચ્છા, તો આ અ, હસ્તકલા છે બધું, હે ને?
હા,
તો કેવી રીતે બનાવવામાં આવે છે, જો હું કહું તો?
આમાં શું NABARD છે, ડીઆઈસી છે, ડીઆરડીએ છે, જીએલપીસી છે, એનઆરએલએમ છે, એ લોકો દ્વારા વિવિધ તાલીમો આપે છે.
હમ
જેમ કે જ્વેલરી છે, તો જ્વેલરીની અંદર મોલ્ડિંગ આવે છે, મોલ્ડની અંદર એને પેન્ડન્ટ બનાવી દેવામાં આવે છે, બીટ્સ રેડીમેડ લેતા હોય છે અને એની અંદર પેટર્ન્સ બનાવીને નોટિંગ કેવી રીતના કરવાનું છે, અંદર પેટર્ન કેવી રીતના એ નાખવાનું, એ બધી રીતના અમે જ્વેલરીની અંદર એમાં ચાર ભાગ અલગ કરી નાખ્યા છે. આર્ટિફિશિયલ જ્વેલરી છે, ઓક્સિડાઇઝ જ્વેલરી છે, ફ્લાવર મેકિંગ જ્વેલરી છે અને ફ્રેશ ફ્લાવર મેકિંગ જ્વેલરી છે.
અ, જેમ જેમ સિઝન હોય એ પ્રમાણે બહેનો એ વસ્તુને બનાવતા હોય છે.
Thank you.
જ્યારે અમારું ગાર્મેન્ટનો ક્લાસીસ ચાલતા હોય છે ત્યારે એમાં બી મેં ડિવાઇડેશન આપ્યું છે. જે બહેનો ઘરેથી જ કામ કરવા માંગે છે અથવા તો થોડા પૈસા બચત થાય તો એ લોકોને સિમ્પલ આપણે બ્લાઉઝ છે કે ચણિયા છે કે પોતાની કુર્તીઓ સીવવાની તાલીમ આપે. પણ એ સિવાય અમે આવી રીતના પ્રોડક્શન બિઝનેસ તરફ વાળવું હોય તો અમે કુશન કવર બનાવવાનું, બેગ બનાવવાનું એની પણ તાલીમ આપતા હોઈએ છીએ, જેથી કરીને એ લોકો એને માર્કેટમાં પોતાનું પ્રોડક્ટ લોન્ચ કરી શકે. એવી જ રીતના હેન્ડીક્રાફ્ટનું પણ આ જ રીતના છે કે જે રીતના અ, બધી તોરણો આ તે જે પેટર્ન્સ ચાલતી હોય કે જે હોય એમાં ડિફરન્સીસ દર વર્ષે કંઈક ને કંઈક આવતો હોય છે, જે પ્રમાણે માર્કેટમાં પ્રોડક્ટ્સ અને માર્કેટની અંદર ચલણ વધતું હોય એના.